bhavnagar જિલ્લામાં ભારે ઉકળાટ બાદ આજે મેઘો મન મૂકીને વરસ્યો છે. bhavnagar જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી ઘણા ટાઈમથી ભારે ઉકળાટને લઈને લોકો પણ ગરમીથી ત્રાહિમામ પોકારી ચૂક્યા હતા, ત્યારે મોડી સાંજે શરૂ થયેલા વરસાદને કારણે ભાવનગરમાં લોકોને પણ આજે હાશકારો અનુભવાયો છે. bhavnagar જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભાવનગરના પાલીતાણા તાલુકો, વલભીપુર, ઉમરાળા, ઘોઘા તાલુકામાં ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ભાવનગરની જો વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા પણ પ્રી મોન્સૂન કામગીરી આરંભવામાં આવી હતી. સવારે છ થી લઈ બપોરે બાર વાગ્યા સુધીનો કાપ કરવામાં આવ્યો હતો, પણ પ્રી મોન્સૂન કામગીરી પણ કોઈ જગ્યાએ દેખાતી ન હોય તેવો માહોલ સર્જાણો છે. ભાવનગરની જો વાત કરવામાં આવે તો bhavnagar શહેરના નીચાણવાળા જે વિસ્તારો છે, રેલવે સ્ટેશન છે, કુંભારવાડા છે, ત્યાં ગોઠણસમા પાણી ભરાયા હોવાનું પણ લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. ભાવનગરની જો વાત કરવામાં આવે તો હાલ અમે ભાવનગરના હાર્દસમા ઇસ્કોન રોડ ઉપર છીએ. હાલ આપ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સ્ટ્રીટ લાઇટ પણ થોડા જ વરસાદને કારણે સ્ટ્રીટ લાઇટો પણ બંધ થઈ ચૂકી છે, જેના કારણે સમગ્ર શહેરમાં અંધારપટ છવાણો હોય તેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. લાંબા સમય બાદ ભાવનગરમાં આજે વરસાદ આવતા લોકોમાં પણ ભારે ખુશીનો જોવા મળી હતી અને જે વરસાદ આવ્યો છે તેને લઈને લોકો ગરમીથી ત્રાહિમામ હતા, જેને લઈને હાશકારો અનુભવી રહ્યા છે. ગોહિલવાડ પંથકમાં આજે સાંજથી શરૂ થયેલા જે વરસાદ છે તે એકદમ ચાલુ છે વરસાદ અને ધોધમાર વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે ગોહિલવાડ પંથકમાં મેઘાએ આગમન કર્યું છે. મારા સહયોગી ધર્મિષ્ઠાબા ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.